Get, get, get on my head.
Get, get, get on my head.
તો મિત્રો, કેમ છો? I hope બધા મજામાં હશો. તો આજે આપણે પાછો એક ફરીથી નવો વીડિયો લઈને આવી ગયા છે અને આજે આપણે બનાવીશું ઘરે દેશી ચૂલા ઉપર રીંગણનો ઓરો. ને અત્યારે મેં ચૂલા ઉપર ચડાવેલ છે ટમેટાં અને મરચાં, જે ભૂંજાવા રાખ્યા છે. મિત્રો, આ ભૂંજાઈ જાય પછી આપણે ડુંગળી સોતરશું. તો તમે મિત્રો, વીડિયો આગળ જોવો. તો મિત્રો, આપણા ટમેટાં અને મરચાં શેકાઈ ગયા છે, તો આપણે હવે એને એક વાસણમાં ઉતારી લેશું અને આપણે એક વાસણમાં આપણે હવે લીલી ડુંગળી સોતરવા મૂકશું.
તો મિત્રો, હવે આપણે એક વાસણમાં લીલી ડુંગળી સોતળવા મૂકી દીધી છે. હવે સોતળાઈ જાય પછી આપણે એમાં મીઠું અનુસાર નાખશું. તો તમે વીડિયો જોવો મિત્રો આગળ.
તો મિત્રો, હવે આની અંદર આપણે મીઠું અને હળદર પણ જોડે નાખી દઈશું અને થોડું સોતરવા દેશું. પછી આપણે એની અંદર ટમેટાં સોતળેલા અને મરચાં પણ નાખી દઈશું જોડે.
તો મિત્રો, હવે આપણે આ મસાલામાં રીંગણ આપણે જે શેકેલા હતા ચૂલા પર તે નાખીશું અંદર અને હલાવીશું.
તો મિત્રો, આપણો દેશી ચૂલા પર બનેલો સ્વાદિષ્ટ રીંગણનો ઓરો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, તમે પણ તમારા ઘરે ટ્રાય કરજો આ રીતે દેશી ચૂલા પર બનાવીને ઓરો. અને મિત્રો, વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો મિત્રો, મળીએ આપણે નવા વિડીયોની હારે.